ભાઈ, કેદુના કવર મંગાવ્યા, હજી સુધી આવ્યા નથી. મારા અહીંયા ગરા કેટલા રાહ જોવે છે અહીંયા. ઓ ઓ ઓ ભાઈ, ઓય, ઓલી બાજુ રાખો, ઓલી બાજુ. મારા અહીંયા બીજા ગરાક આવતા હોય. હાલો હાલો, ઓલી બાજુ રાખો. કાલ બાલ કાંઈ નહીં, મને આજ સાંજ સુધીમાં જ હોય ભાઈ. મારા અહીંયા ગરાક રાહ જોતા હોય હવે. ભાઈ, જો આ ટફન હે ને, તમે બીજે ક્યાંક નખાયો હોય, બરોબર? તમે મારી માથે નાખો. આ તમારો આઈફોન હે ને, મારી પાસે પહેલી વાર આવ્યો. બાકી મેં તમારો ટફન નથી નાખ્યો. બાકી મારી આ ધડ ન કરો. આ તમારો આઈફોન નો ટફન જોઈ લેજો, સુપર ટફન આવશે, 100 રૂપિયાનો જ આવશે, બરોબર? હા ભાઈ, તમારું કવર નથી મળતું અહીંયા. બધાય ફફોડી લીધા, ક્યાંય મળતા નથી ભાઈ તમારું કવર. છોટું, એક ચા મંગાવતો. હમણાં ક્યાં હતા? દેખાતા જ નહોતા. હે, લ્યો, ફાકી ખાઓ. અરે, અમારા ગરાગ જ એવા આવે યાર, હવે મગજ ફેરવી નાખે. લેવું એક તો એક કવર હોય, એનામાં 500 તો કવર કઢાવે. અરે, મેં તને હમણાં જ જોયા અહીંથી નીકળીને સ્કૂટીમાં. ભાઈ, તમારો ફોન થઈ ગયો હોય. સવારે એક તો આપી ગયા નથી, તમે ઉતાવળ કરો. આ લ્યો, લઈ જાઓ. આ છોટું, આના લઈ લેતો પૈસા. હા બેબી. આ લાલ જોઈએ, લાલ સારું લાગે. જલ્દી બોલ, મને અહીંયા પગનો દુખાવો અહીંયા આટલા બધા તને બતાવું તો દેખાતું નથી તને? તો ભાઈ, તું બીજે જ લઈ લેજા. હાલો, બતાવી દઉં. જો ભાઈ, આટલા મોડલ છે આપણી પાસે, બરોબર? જા, છોકરી જેવું. આ એકદમ સિમ્પલ, આ એકદમ જગારા મારા. તમારા બેક કવરમાં બહુ મસ્ત લાગશે તમારા ફોન પ્રમાણે. મજા મજા. આ ટ્રાન્સપરન્ટ, પણ આ પીળું બહુ થાય. એના કરતાં તમે હે ને આ લઈ જાઓ, થોડું કૂકી જેવું લાગશે, તમારા ગર્લફ્રેન્ડને ગમશે. ભાઈ છોટું, જરાક ધ્યાન રાખજો, હું બાથરૂમ જતો આવું હો. હા બેબી. પણ અહીંયા 2 મિનિટ દુકાને ન હોય તારે.